આણંદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. આ સમયે જ બોરસદના પૂર્વ કોંગી ધારાસભ્ય અને અમૂલ ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ ધીરસિંહ પરમારના નામે કોઈ ભેજાબાજ ગઠિયાએ બોગસ ફેસબુક એકાઉન્ટ બનાવી નાણાંની માંગણી કરી છેતરપિંડીનો પ્રયાસ થતા તેમણે ફેસબુક ફ્રેન્ડ્સને એલર્ટ કર્યા છે અને આ બાબતે આણંદ સાયબર ક્રાઇમ પોલીસની મદદ લઈને કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા પર રાજેન્દ્રસિંહના નામે બોગસ ફેસબુક એકાઉન્ટ બનાવી તેમના મિત્ર વર્તુળમાં રૂપિયાની માંગણી થતી હોવાની તેમજ તેમની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાની માહિતી રાજેન્દ્રસિંહને મળી હતી. ત્યારબાદ તેઓએ પોલીસને સમગ્ર મામલે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરી બોગસ એકાઉન્ટને બંધ કરવા તેમજ આ કાવતરું કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજી કરી છે. આ સાથે જ તેઓએ તેમના તમામ પરિચિતોને માહિતી આપી જણાવ્યું હતું કે આ પ્રકારની કોઈપણ નાણાકીય માંગણી કરવામાં આવે તો નાણાકીય વ્યવહાર કરવો નહીં. પરંતુ હાલ આ ઘટના સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બની છે.
નમસ્તે, જય ભારત સર. જણાવવાનું કે મારા નામનું ફેસબુક આઈડી એ ફેક બનાવવામાં આવેલું છે. જાહેર જનતાને ખાસ જણાવવાનું કે આ ફેસબુકમાં અને જે ફેક આઈડી બનાવીને પૈસાની માગણી કરે છે, તો કોઈ એનો જવાબ આપવો નહીં. મારી પોતાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું આ કૃત્ય કર્યું છે. મેં સાયબર ક્રાઇમમાં પણ આના માટે ફરિયાદ આપી છે. તો ખાસ કરીને મારા સૌ સાથીઓને વિનંતી છે કે આમાં કોઈ જવાબ આપવો નહીં.